એ નષ્ટ થઈ ગયા. અન્યાશ્રયમાં આપણે ત્યાં અન્યાશ્રય માન્યો, આશ્રય તો રહ્યો નહીં. એટલે ગિરિરાજજીની માનતા આપણે કે ઠાકોરજીની માનતા ન કરે તો ગિરિરાજજીની માનતા કરે, પણ ગિરિરાજજીની ઠાકોરજીની ફેર શું એ તો કયો તો ગિરિરાજજીને શું માનો? ગિરિરાજજીની માનતા કરવી. ભાઈ આશ્રય તો તૂટ્યો જ છે, ગિરિરાજજીની કરો તોય તૂટશે અને કૃષ્ણની માનતા કરો તોય તૂટશે. ત્યાં કૃષ્ણમાં વિશ્વાસ તો રહ્યો નહીં, તો સકામ ભાવથી ભજવાથી અન્યાશ્રય થાય છે. એમાં ગુસાઈજી એમ બતાવ્યું છે કે સકામ ભાવથી જો તમે તમારા પાઠ કરો ને, શ્રી કૃષ્ણ શરણો થોડું કામનાથી કરો તો પણ અન્યાશ્રય છે. કારણ કે ભગવાન સાથેનો સંબંધ જે આપણો હતો નિર્ગુણ ભક્તિનો, એ સંબંધ જે તિરોહિત થઈ ગયો, એટલે ભગવાન ત્યાં વિભૂતિ રૂપ થયા, તો વિભૂતિનો આશ્રય પાછો અન્યાશ્રય. તો કૃષ્ણ પર દ્રઢ વિશ્વાસ પૂર્વક એનું શરણ ગ્રહણ કરવું. અમારા પૂજ્ય ગુરુદેવ ધર્મપિતા પૂજ્ય શ્યામ મનોહરજી મહારાજ શ્રી એમ આજ્ઞા કરે છે કે આપણે કેટલી વસ્તુમાં વિશ્વાસ રાખી રહ્યા છીએ. બસમાં બેસીએ છીએ, ડ્રાઈવર ઉપર વિશ્વાસ રાખે છે. પૂજ્ય શ્યામુદાયમાં આજ્ઞા કરે છે કે બસમાં બેઠા હોય તો ડ્રાઈવર કેવો હોય, પણ આપણને વિશ્વાસ છે કે ભટકાડશે નહીં અને સેફલી આપણે આપણા ઘર સુધી પહોંચી જશું. હવે એ દારૂ પીને પણ ચલાવી શકે ને ભટકાડી પણ શકે ને આપણે સુતા સુતા જ પહોંચી જાય. બધું શક્ય છે. છતાં આપણને દરેક બસમાં બેસનારાને ડ્રાઈવરમાં વિશ્વાસ છે કે ડ્રાઈવર સારો જ હશે તો જ મુસાફરી કરે. બાકી તો આપણે ભલે પૈસા જાય તો 2000 રૂપિયા જતા જ ભલે જાય, 1000ની ટિકિટ જ ભલે જાય, પણ 1000માં કઈ જાન તો ન જ જવા દે કોઈ. પણ ડ્રાઈવરમાં વિશ્વાસ છે કે યોગ્ય હશે. ટ્રેનના ડ્રાઈવરમાં વિશ્વાસ છે, પાયલોટમાં વિશ્વાસ છે, ડોક્ટરના દવાખાનામાં દાખલ થાય ને એમાંય વિશ્વાસ છે. હમણાં લેટેસ્ટ રિસર્ચ એ આવ્યું કે ભારતમાં જેટલા એલોપેથી દવા વપરાઈ રહી છે એમાં 58% તો ડ્રગ જ નથી. જેટલા ડોક્ટરો દવા લખી રહ્યા છે એમાં 58% તો ડ્રગ જ નથી. પ્રિસ્ક્રિપ્શન લખાઈ રહ્યા છે એ દવા જ નથી. અમુક દવા એવી છે કે જે પ્રતિબંધિત છે અને ભારતમાં ચાલી રહી છે, પ્રતિબંધિત છે કે વાપરવાની મનાય છે. આમ ઇંગ્લેન્ડ, અમેરિકા વિકસિત દેશો એને બંધ કરી, બેન કરી દીધી છે, ભારતમાં વપરાઈ રહી છે. જે ડ્રગ જ નથી કહેવાતી એ ડ્રગના નામે ચાલી રહી છે. તો છતાં આપણો વિશ્વાસ છે કે નહીં, ડોક્ટર સારા છે, બહુ મોટા ડોક્ટર પ્રેક્ટિશનર, બહુ મોટું નામ છે, એ કોઈ દી ખરાબ કરે જ નહીં. ડોક્ટરમાં વિશ્વાસ છે. કેસ ફેલ કરી શકે, થઈ શકે. પેલા લખાવી જ લે છે બધું કે અમારે બધી પ્રકારની જવાબદારી કોઈ પણ પ્રકારની નથી, કંઈ પણ થઈ શકે, અમારી કોઈ જવાબદારી નથી. છતાં પણ આપણને વિશ્વાસ છે કે થશે જ નહીં, સારું જ થશે.
તો ડોક્ટરમાં વિશ્વાસ છે, સામાન્ય એ ડ્રાઈવરમાં વિશ્વાસ છે. આટલો વિશ્વાસ એ આપણે જેની શરણાગતિ કરેલી છે પ્રભુમાં નથી કે તમારે શું હિત છે શું અહિત છે જાણી શકે. તમને ડોક્ટરમાં, ડ્રાઈવરમાં, આવા આવા વ્યક્તિઓમાં વિશ્વાસ છે. ગમે એવો ડ્રાઈવર સારો હોય, ચાલુ ડ્રાઇવિંગે હાર્ટ એટેક ન આવી શકે. સારામાં સારો ડ્રાઈવર, ચાલો બીજું પીતો ન હોય પણ હાર્ટ એટેક આવે ને ઢળી પડે તો બીજા 50 જણા ઢળી પડે સાથે, ગમે તે ભટકાય ગાડી. તો હમણાં આપણી એક એરલાઇન્સની અંદર જે ડ્રાઇવિંગ કરતો હતો કેપ્ટન, એ હકીકતમાં ક્વોલિફાઈડ એ પાયલટ હતો જ નહીં. એ બધાને મુસાફરો વચ્ચે ખબર પડે કે ક્વોલિફાઈડ જે છે તો પાયલટ વગર પાછું એરલાઇન્સમાં આપણો એ પાયલટ હતો. આપણને ખબર છે કે બરાબર ટ્રેનિંગ લીધી કે નથી લીધી. ને આપણે તો પ્લેનમાં બેસી ગયા ને પ્લેનના એક્સિડન્ટમાં તો કઈ ફ્રેક્ચર થતું નથી. એમાં કઈ ફ્રેક્ચર તો થાય નહીં, એમાં સીધી માલા પેરામણી થાય, એમાં સીધી માલા પેરામણી થાય. એટલે ભગવાનમાં આપણો વિશ્વાસ નથી એટલો આપણો ક્વોલિફાઈડ પાયલટ ભારતમાં બધું થઈ શકે. પાયલોટ ક્વોલિફાઈડ નહીં બેસી ગયો ચલાવવા, ઓલો ક્લીનર જેમ બેસી જાય થોડીક વાર ચલાવી લે, તો ક્લીનર રોજ જોતો હોય બસ ચલાવવાળાને, ડ્રાઈવર થોડીક વાર તમે શું હું થોડીક વાર ચલાવી, એવું આપણે ત્યાં થતું હોય છે. એમ પ્લેનમાં થતું હશે, આશ્ચર્ય થાય કે આવા કિસ્સા બહાર આવે કે પ્લેનમાં ઓલો આવો અળઘડ વ્યક્તિ બેસી જાય ચલાવવા, તો શક્ય છે બધું થઈ શકે. એટલે આપણને આવી બધી વસ્તુઓમાં વિશ્વાસ છે તો જ આપણે એમાં બેસીએ છીએ. પછી મને સ્ફૂર્ણા થઈ કે આ તો બધા ચેતન પદાર્થો છે. પછી મને સ્ફૂર્ણા આવી કે આપણને મોબાઈલ જેવા વસ્તુમાં કેટલો વિશ્વાસ છે, આ ફાટશે નહીં પૂરો વિશ્વાસ છે. બાકી આમાં બ્લાસ્ટ થઈ શકે છે, કેટલા એના મૃત્યુ થઈ ગયા છે, કેટલા એના કાન ફાટી ગયા, કેટલાકને બ્રેન હેમરેજ થઈ ગયા. આ આમ વાત કરતા કરતા બ્લાસ્ટ થયો મોબાઈલનો, એના કારણે બ્રેન હેમરેજ થઈ ગયા. પણ છતાં આપણને જડ મોબાઈલમાં વિશ્વાસ છે કે આપણો મોબાઈલ નહીં ફાટે. અને પછી મને એક વૈષ્ણવ આ ચીપ બેસાડી દીધી કે આની કોઈ રેડિયેશનની કોઈ ખરાબ અસર ન થાય, એટલે આ એક લગાડી દીધું પાછળ. હવે આ સાચું હોય ખોટું, આનાથી રેડિયેશન થાય કે ન થાય, છતાં મને વિશ્વાસ આવી ગયો કે હવે આપણને કોઈ રેડિયેશન નુકસાન નહીં કરે, પાછળ આ લગાડી દીધું. એક વૈષ્ણવ મને કીધું આ લગાડી દો તો હવે કંઈ તમને રેડિયેશન જે આવતા હોય નુકસાન ન થાય. પણ એક વિશ્વાસ જ છે આપણો. 5-10 વર્ષ સુધી ખબર પડે કે આ સાવ ખોટી વાત છે, આમાં કઈ રેડિયેશન રોકાતા નથી. વિશ્વાસ બધા નવા એવા આવે કે જૂની વસ્તુ કેન્સલ કરી નાખે. ત્યાં સુધી વિશ્વાસ હોય તો પછી એમ કે આ તો સાવ ખોટી વાત હતી. આપણને દ્રઢ વિશ્વાસ થઈ ગયો હવે આના રેડિયેશન આપણને નુકસાન નહીં કરે. આટલો વિશ્વાસ એ આચાર્યની વાણીમાં નથી આપણને કે ભાઈ આચાર્ય કઈ આપણું અહિત થાય એવું તો નહીં જ કહેતા હોય, કૃષ્ણ ગતિમાં એ જ સાચો રસ્તો હશે. આટલો વિશ્વાસ એક જડ પદાર્થમાં છે, એટલો વિશ્વાસ આપણને આચાર્ય વાણીમાં કે આપણા આરાધ્ય ભગવાનની અંદર, આપણે કૃષ્ણની અંદર એટલો વિશ્વાસ નથી.
જેટલો આપણો વિશ્વાસ છે.
આટલો પણ વિશ્વાસ હોય, સામાન્ય વ્યક્તિમાં જેટલો વિશ્વાસ હોય, માતા પિતામાં વિશ્વાસ છે, ગુરુજનોમાં વિશ્વાસ છે, અને આ કેદારનાથની ઓલી જે હોનારત થઈ હતી ત્યારે વૈષ્ણવ પ્રવાસમાં હતા, આપણે ઘણા વૈષ્ણવ પ્રવાસમાં હતા, મહારાજશ્રી સાથે બિરાજતા હતા. એ લોકો બદ્રીનાથ ને ચારધામની યાત્રા કરતા હતા અને આ બધું હોનારત બધું ત્યાં થયું. આ તો બધા લોકો વૈષ્ણવ બાળકો અને બધા જ ત્યાં સલવાઈ ગયા હતા. ત્યાં બદ્રીનાથની આજુબાજુ કોઈના કોન્ટેક્ટ થતા નતા, કોઈના મોબાઈલ ચાર્જ નહીં, જે કંઈ ભોજનની સામગ્રી હતી એ બધી સામગ્રી હતી. અને પછી પ્લેન ઓલા હેલિકોપ્ટરથી થોડા થોડા લોકોને એ બહાર કાઢતા હતા. આવી ભયંકર પરિસ્થિતિ ત્યાં હતી. ત્યારે બધાને વિશ્વાસ નહોતો કે મહારાજશ્રી આપણી સાથે છે ને, હવે કોઈ ચિંતા નહીં, બિરાજે છે ને સાક્ષાત વલ્લભના પ્રતિનિધિ. તો મહારાજશ્રીને અમેરિકાનો એક મનોરથી મળી ગયો કે આપ સપરિવાર પધારો, બધો ખર્ચો ચાર્ટર પ્લેન અમે ખર્ચો ભોગવી લેશું, પણ આપ ત્યાંથી નીકળી જાઓ. તો મહારાજશ્રી ચાર્ટર સ્પેશિયલ કોઈ એરલાઇન્સ વાળા વ્યવસ્થા કરી, એક ચાર્ટર હેલિકોપ્ટર આવી અને મહારાજશ્રીને પધરાવી કીધું, વૈષ્ણવ કે અમારું શું થશે, તમે બધા ધૈર્યનો આશ્રય રાખો, વિવેક ધૈર્ય સત્તમ રક્ષણીય તથા વિવેક અસ્તુ હરિ સર્વમ નિજેચ્છાતક કરિષ્યતિ. અને મહારાજશ્રીએ કીધું તમને સેવા પણ સોંપતો જાઉં કે મારો સામાન છે ને તમે બધા લેતા આવજો, હું સામાનને હું રોકાવું નહીં, સેવા આપતો જાઉં બીજું. એટલે પેલા કે અમે આવ્યા તમારે આશ્રય અલબેલાજી, તો અલબેલાજી પેલા બધા રહી ગયા કે તમે વિવેક ધૈર્ય સત્તમ રક્ષણીય તથાશ્રય, તમે બધા મરણ પર્યંત ધૈર્ય રાખો, હું જાઉં છું. તો વિશ્વાસ બધાને મહારાજશ્રીમાં હતો. તો મહારાજશ્રીને કોઈ વૈષ્ણવ મનોરથી મળી ગયો, દરેકને કોણ મનોરથી મળે? મહારાજશ્રી બધા ગયા પેલા સામાન્ય સોંપતા કે તમે લેતા આવો છો, સામાન રોકાવું નહીં હવે. તો વ્યક્તિમાં વિશ્વાસ હોય પણ કૃષ્ણમાં વિશ્વાસ હોતો નથી. કૃષ્ણ આવી છેતરપિંડી નથી કરતો ક્યારે, છતાં એમાં વિશ્વાસ ઉત્પન્ન થતો નથી. કૃષ્ણ ક્યારે છેતરપિંડી કરતો નથી. આચાર્યની વાણી આપણને ક્યારે છેતરતી નથી. તો આચાર્ય વાણીમાં અને કૃષ્ણ જે આપણા આરાધ્ય છે, રક્ષક છે, જેની આપણે શરણાગતિ ગ્રહણ કરી છે, એમાં આપણો દ્રઢ વિશ્વાસ થવો એ આપણું શરણાગતિ છે. અને દ્રઢ વિશ્વાસ કેવી રીતે થાય એનો આ ગ્રંથ છે કૃષ્ણાશ્રય. કે આ કૃષ્ણાશ્રય ગ્રંથનો પાઠ કરવાથી ભગવાન કૃષ્ણમાં આપણો જે આશ્રય છે, આશ્રયનો ભાવ, શરણાગતિનો ભાવ એ દ્રઢ થાય છે. આપણને વ્યક્તિમાં વિશ્વાસ થઈ જાય છે પણ ભગવાનમાં વિશ્વાસ થવો કઠિન લાગે. એટલે આપણે માનતા કરીએ, દોરા ધાગા કરીએ, જ્યોતિષોને બતાવીએ, ઓલાને બતાવીએ કે આશીર્વાદ લેવા જઈએ. અરે ભાઈ, જેની સેવા કરી રહ્યા છીએ એ રક્ષક નથી એવો ભાવ આપણી અંદર આવી રહ્યો છે. જેની શરણાગતિ આપણે ગ્રહણ કરી છે એમાં રક્ષક હોવાનો ભાવ થતો નથી. એટલે કૃષ્ણાશ્રય મહાપ્રભુજી કહે છે કૃષ્ણ એવ ગતિનું આ એક ઉપાય છે. હજી પણ આ ઉપાય જીવંત છે, કૃષ્ણ એવ ગતિમાં, કે જેના દ્વારા આપણે કૃષ્ણને પામી શકશું. આ રાજમાર્ગ એવો જ છે કે ભાઈ કૃષ્ણ એવ ગતિમાં જો જીવંત રહ્યું દરેક પરિસ્થિતિમાં, જીવનના સુખ દુઃખ, હાનિ લાભ, જીવન મરણ, એ તો જીવનના બે પાસાઓ બધાના જીવનમાં ચાલતા હોય, પણ એમાં જો કૃષ્ણનો આશ્રય જો દ્રઢ રહ્યો, એમાંથી ચલિત જો આપણે ન થયા તો કૃષ્ણ પ્રાપ્તિ, ભગવદ પ્રાપ્તિ અને આ દેહનું, આત્માનું એ કલ્યાણ એ નિશ્ચય એમાં પ્રાપ્ત થશે જ. ભક્તિ પણ નિશ્ચય પ્રાપ્ત થશે. અને આ ઉપાય આપણો કૃષ્ણાશ્રયનો, મહાપ્રભુ કહે છે કૃષ્ણાશ્રયને છોડીને કોઈ ઉપાય સફળ થતા નથી. એટલે ભગવત શરણાગતિથી જ બધા ઉપાય સફળ થાય છે. તો આપણો આ એક શ્લોક જે છે કે શરણાગતિની આવશ્યકતા કેટલી છે માર્ગમાં, કે એના વગર તો આપણું જે શરીર જે છે નિષ્પ્રાણ થઈ જાય છે. દેહની અંદર પ્રાણ ન હોય, બધા અવયવ સારા હોય પણ પ્રાણ ન હોય તો બધા અવયવ કામના નથી. એમ શરણાગતિનો ભાવ જો આપણી અંદર ન હોય તો આપણે સેવા કરતા હશું, કથા કરતા હશું, તીર્થાટન કરતા હશું, કોઈ પણ ઉપાય કરતા હશું, પણ એ બધા ઉપાયો જે છે નિષ્પ્રાણ દેહ જે છે એના જેવા થઈ જશે. આપણો પ્રાણ જે છે એ કૃષ્ણાશ્રય છે, શરણાગતિ છે. એ પ્રાણ જે છે, આપણું હૃદય જે છે એનાથી ધબકતું છે આ પ્રાણને કારણે. નહીં તો હૃદય પણ સારું હોય પણ ધબકે નહીં, એ ધબકવાનું બંધ કરી દેજો પ્રાણ ન હોય તો. તો પ્રાણ આપણો માર્ગના સિદ્ધાંતોનો પ્રાણ જે છે, પુષ્ટિ માર્ગમાં રહેવાનો પ્રાણ સમો ગ્રંથ હોય તો કૃષ્ણાશ્રય છે. એટલે આના 10 શ્લોકોને 10 પ્રાણ ગણાવવામાં આવ્યા છે કે આપણા શરીરમાં 10 પ્રકારના પ્રાણ હોય છે. પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન, સમાન, કુર્મ, કકલ, દેવદત્ત, ધનંજય અને નાગ. આ 10 પ્રાણો હોય છે. 10 પ્રાણોની સ્થિતિ આપણા દેહમાં હોય છે, એના કારણે આપણો દેહ કામ કરતો હોય છે. અને એ 10 પ્રાણ સમા આ 10 શ્લોકો છે આ કૃષ્ણાશ્રયના. અને મહાપ્રભુજી એમ કહે છે કે જો મહાપ્રભુજીમાં આપણો વિશ્વાસ છે તો મહાપ્રભુજી કહે છે કે આ ગ્રંથનો અર્થ સહિત પાઠ કરશો, કૃષ્ણની સન્મુખાનો જો પાઠ કરશો, કૃષ્ણના આશ્રય માટે જો આનો પાઠ કરશો તો તમારો કૃષ્ણાશ્રય દ્રઢ થઈ જશે. એ આ ગ્રંથની ફલશ્રુતિ પણ એ બતાવી છે કે તમારો આશ્રય આ ગ્રંથના પાઠ કરવાથી અને અર્થનો વિચાર કરવાથી તમારો આશ્રય એ દ્રઢ થઈ જશે. એટલે આ ગ્રંથ એટલો પ્રાણ સમૂહ આપણો આ ગ્રંથ છે કે જેના દ્વારા પુષ્ટિ માર્ગમાં સ્થિતિ શક્ય જ નથી. કોઈને કાંઈ આજના વિષયમાં કોઈ ન સમજાતું હોય તો કાંઈ પણ પૂછી શકે છે. ન સમજાતું હોય તો ગમે ત્યારે પૂછી લેવામાં કોઈ વાંધો નથી. ભક્તિ માર્ગની અંદર બધા વિરુદ્ધ આચરણો ઊભા કરીને ભક્તિ માર્ગ પણ આજ તો નષ્ટ જ છે. એટલે આમાંથી બહાર આવવાનો ઉપાય છે ફરીથી પાછો આપણે નવ પલ્લવિત થવું હોય, ફરીથી સાચો માર્ગ આપણને પ્રાપ્ત થવો હોય, આત્મકલ્યાણ કેવી રીતે થાય, તો એના માટે ઉપાય મહાપ્રભુજી કહે છે કૃષ્ણ એવ ગતિર્મમ. કૃષ્ણ સિવાય બીજી કોઈ ગતિ નથી. ભગવાન કૃષ્ણે પોતાના સ્વરૂપ બલથી ધર્મ અધર્મ આદિ કોઈની પરવા કર્યા વગર પોતાના પ્રમેય બલથી એ જીવોનો જે રીતે ઉદ્ધાર કર્યો છે એ સામર્થ્ય કૃષ્ણ સિવાય બીજા કોઈનામાં દેખાતું નથી. એટલે કૃષ્ણ જ એક ગતિ છે. કારણ કે કૃષ્ણ એ છે એ સુસાધન, નિસ્સાધન, અસાધન, દુષ્ટ સાધન એ બધાનો ઉદ્ધાર કરીને બતાવ્યો છે. કૃષ્ણનું ચરિત્ર એવું છે કે જેમાં દુષ્ટ સાધનનો પણ ઉદ્ધાર કર્યો છે કૃષ્ણે.
કંસનો પણ ઉદ્ધાર કર્યો, શિશુપાલનો ઉદ્ધાર કર્યો. અહો બકીયમ સ્તનકાલકૂટમ જિઘાંસયા પાય્યદપ્ય સાધ્વી લેભે ગતિમ ધાત્યુચિતામ તતોન્યમ કંબા દયાલુમ શરણમ વ્રજેમ. ભાગવત કહે છે કે પૂતના ભગવાનને મારવા માટે એ દૂધ પીવડાવવા આવી તો ભગવાને કીધું કે મેં એનું દૂધ પીધું છે એટલે માતાની પદવી પ્રદાન કરી. લેભે ગતિમ ધાત્રી ઉચિતામ તતોન્યમ કંબા દયાલુમ શરણમ વ્રજેમ. આનાથી મોટો દયાળુ બીજો કોણ હોઈ શકે? અને મહાપ્રભુજી સુબોધનીમાં અહો બકીયમ સ્તનકાલ કૂટમ, એની સુબોધનીમાં શ્રી મહાપ્રભુજી એમ કહે છે કે ભગવાન ગુણાન એવ ગૃહ્ણાતિ નતુ દોષાન. આ પુષ્ટિમાર્ગી જીવોને સુબોધની વાંચી નહીં, મહાપ્રભુજીના વચન વાંચ્યા નહીં, એટલે ડરાવવામાં આવે કે સેવામાં અપરાધ થઈ જશે, અપરાધ થઈ જશે, અપરાધ થઈ જશે. મહાપ્રભુજી સુબોધનીમાં સ્પષ્ટ લખે છે કે ભગવાનનો સ્વભાવ એવો છે કે ગુણાન એવ ગૃહ્ણાતિ, ભગવાન તો જે ભક્તના ગુણ છે એને ગ્રહણ કરે છે, દોષ ભગવાન એને ગ્રહણ કરતા જ નથી. તો અપરાધની ભગવાન કેમ ગણના કરે? કે લિસ્ટ લઈને બેસે ભગવાન કે શું અપરાધ કર્યો? તો સ્પષ્ટ મહાપ્રભુજી કહે છે કે તમે સેવા ઠાકોરજીની કરો તો ભગવાન તમારા જે ઉત્તમ ભાવ હશે, સુંદર ભાવ હશે એને ગ્રહણ કરશે. કંઈક અપરાધ કરશો તો એને જોશે જ નહીં. ભગવાન નતું દોષાન, ભગવાન ક્યારે દોષ જોતો જ નથી. અને દોષ જોતો હોય તો આપણે ઘરે પધારે શું કામ? આપણી ઘરે પધારે શું કામ? કારણ કે ખબર છે આમ દોષ થવાના જ છે. તો મહાપ્રભુજી સુબોધની વાંચી હોત તો મહાપ્રભુજી આપણને ગેરંટી લખીને આપે છે કે ભગવાન એ ગુણાન એવ ગૃહ્ણાતિ નતું દોષાન. તો મહાપ્રભુજી સુબોધનીમાં એમ લાગ્યા કરે છે કે ભગવાન જે દોષને ગ્રહણ જ કરતા નથી, ગુણને જ ગ્રહણ કરે છે. એટલે પૂતનાને કીધું કે મેં બીજું કાંઈ જોયું નહીં કે મને મારવા માટે આવ્યું છે એવું નથી જોતો, પણ એને મને દૂધ પીવડાવ્યું બસ એ જોઉં છું, એટલે મને માતા માનું છું. તો પૂતનાને માતા માની લીધી. તો આવાનો પણ ઉદ્ધાર કરવા સમર્થ છે ભગવાન. શિશુપાલે ભગવાનને કઈ સ્તુતિ ના કરી, ગાળો દીધી. એ જાહેરમાં સભા વચ્ચે બેસી શિશુપાલે ભગવાનને ગાળો દીધી. તો ભગવાન એને યોગીઓ કરતા ઉત્તમ, ભાગવત એમ કહે છે કે યોગીઓ કરતા જે યોગીઓ જે ધ્યાન કરીને જે ગતિની ઈચ્છા કરે, શિશુપાલે ગાળો દઈને પ્રાપ્ત કરી લીધી. આવો બીજો કોઈ ભગવાન કોણ હોઈ શકે જેને ભગવાનને ગાળો આપી, કૃષ્ણને જાહેરમાં રાજસભાની અંદર ગાળો આપી? તો એ ભાગવત એમ કહે છે કે યોગીઓ કરતા ઉત્તમ ગતિ સાયુજ્ય મુક્તિ એ શિશુપાલે પ્રાપ્ત કરી લીધી. શિશુપાલને સાયુજ્ય મુક્તિ આપી ભગવાને. કંસને ભયથી પણ આસુરાવેશ દૂર કરી દીધો ભગવાન, અને એને પણ સાયુજ્ય મુક્તિ આપી, કંસને પણ સાયુજ્ય મુક્તિ આપી. તો જેટલા પણ અસુરોને ભગવાને માર્યા છે એ બધાને પણ પોતાની એ સાયુજ્યની ગતિ આપી છે કે જે ગતિ યોગીઓ ઈચ્છે છે, ભક્તો ઈચ્છે છે, જ્ઞાનીઓ ઈચ્છે છે, એ ગતિ ભગવાને આવા લોકોને આપી.
બધાના બંધનો વગર
પણ જીવનો ઉદ્ધાર કરવાનું જે સામર્થ્ય, અબાધિત સામર્થ્ય છે, મહાપ્રભુજી એમ કહે છે જે કૃષ્ણમાં દેખાય છે એવું ક્યાંય બીજે નથી, કોઈ દેવતામાં નથી.
બીજા કોઈ દેવતાના ચરિત્રમાં આવું સામર્થ્ય નથી દેખાતું કે જે દુષ્ટ સાધનનો પણ ઉદ્ધાર કરે, સુસાધનનો તો કરે. જેને ખૂબ તપસ્યા કરીને તો બ્રહ્માજીએ પણ વરદાન આપ્યા, શિવજીએ વરદાન આપ્યા, ભગવાનને ગાળો આપી એને ઉત્તમ ગતિ આપવાનું સામર્થ્ય, અબાધિત સામર્થ્ય કૃષ્ણ સિવાય બીજા કોઈમાં દેખાતું નથી. કે સુસાધન હોય, નિસાધન હોય, અસાધન હોય કે દુષ્ટ સાધન હોય, દરેકનો ઉદ્ધાર કરવાનું સામર્થ્ય જે કૃષ્ણમાં છે. એટલે મહાપ્રભુ કહે છે એક આશા એની પાસે છે કે કૃષ્ણ એવા ગતિ, બધા રોગોની દવા છે એની પાસે છે. આ એવો ડોક્ટર છે કે જે દરેક દર્દને હેન્ડલ કરી શકે છે. એટલે મહાપ્રભુજીને એક દેખાય છે કે ભાઈ આ કલિકાલની આ વિપરીત પરિસ્થિતિમાં એક જ આશા છે કે કૃષ્ણ એવા ગતિ, કારણ કે એણે પૂતનાને પણ ગતિ માતાની આપી દીધી, શિશુપાલને યોગીઓ કરતા ઉત્તમ ગતિ આપી દીધી, સાયુજ્ય મુક્તિ આપી દીધી, કંસને સાયુજ્ય મુક્તિ આપી દીધી. તો આવું કોઈ સામર્થ્ય બીજા ક્યાંય દેખાતું નથી. એટલે કૃષ્ણ એવ ગતિ. સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ ખલધર્મિણી પાષંડ પ્રચુરે લોકે. પાષંડ પ્રચુરતા, કલિકાલમાં સર્વ માર્ગો તો નષ્ટ થયા. બીજું એક કારણ એ છે કે પાષંડ પ્રચુરતા કલિકાલમાં બહુ હોય છે. પાષંડ પ્રચુરતા એટલે વેદ બાહ્ય મતો પાષંડો ભવતી, જે વેદથી વિરુદ્ધ વાતો છે એ બધી પાખંડ છે અને એનો પ્રચાર કલિકાલમાં ખૂબ વધારે હોય છે. પાષંડ પ્રચુરતા વધારે, વેદથી વિરુદ્ધ વાતો જે છે એનો પ્રચાર એ વધારે હોય છે.